હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે રવિવાર અને બે કંપનીના સ્ટોકની વાત કરવી છે. પરંતુ ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કે કાકા, તમારા શેર સમજાતા નથી, તમે બોલો છો એ. તમે વિડીયોમાં સ્ક્રીનમાં શેરનું નામ આવે એ રીતે ગોઠવો. પરંતુ મને એ ટેકનિકલમાં થોડોક ઓછો ખ્યાલ આવે છે. પરંતુ હવે હું નામ શેરના લખવાની કોશિશ કરીશ. નીચે વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં કંપનીના નામ લખવાનું રાખીશ. હવે વીડિયો આવે જે આજે બે કંપનીઓના શેરની વાત કરવાની છે. બે કંપનીઓ પેની સ્ટોક છે અને આવી તો ઘણી કંપનીઓના આપણે વિડીયો બનાવવાના છે. ગોતી ગોતીને નાની નાની કંપનીઓ જે છે, જે કંપનીઓમાં ગ્રોથ થવાની શક્યતા છે, એવી કંપનીના વિડીયો બનાવવાના છે. પરંતુ તમે ધીરજ રાખજો અને શેરને બરોબર ચકાસ્યા પછી, એની એરણ ઉપર ચકાસ્યા પછી એમાં તમે આગા પાછું કરજો, અટવાળા થતા નહીં. હવે જુઓ મિત્રો કે શેર બજારમાં શું થઈ શકે છે. નાની કંપનીનો 2 રૂપિયાનો કે 1 રૂપિયાનો શેર 2000 સુધી પહોંચી શકે. શ્રી અધિકારી બ્રધર્સનો સ્ટોક 2 રૂપિયે ચાલતો હતો મિત્રો, અને એક વર્ષમાં કંપનીએ 1,00,000% રિટર્ન આપ્યું છે અને 2100 ઉપર થયો છે. અને તેનું કારણ એ છે કે પ્રમોટરે તેમનું હોલ્ડિંગમાં ખૂબ વધારો કર્યો હતો. શ્રી અધિકારી બ્રધર્સ, શ્રી અધિકારી બ્રધર્સ. હવે સપ્ટેમ્બરમાં એ કંપનીનું હોલ્ડિંગ સપ્ટેમ્બર 23માં 22% હતું અને સપ્ટેમ્બર 24માં 60% હોલ્ડિંગ થઈ ગયું, 59%. હવે આ બધું કેમ થાય છે મિત્રો? કોઈ પણ કંપની હોય, એ કંપનીને આપણે જે જાણતા હો એના કરતાં એના સંચાલકો, પ્રમોટરો કંપનીને વધારે જાણતા હોય છે. એ લોકોને એવું લાગવા મળે કે કંપની હવે અમારી કંપની ગ્રોથ કરવાની છે, અમારી કંપનીને સારું પ્લેટફોર્મ મળી ગયું છે, અમારી કંપની પાસે સારા ઓર્ડરો છે અને નાની કંપની છે એ મોટી થવાની કોશિશ કરી રહી છે, એટલે લોકો શેર ખરીદતા હોય છે બજારમાંથી અને એમનો જથ્થો વધારવાની કોશિશ કરતા હોય છે.
પર્મોટરો સારી રીતે જાણતા છે કે કંપનીમાં શું થવાનું છે અને એવી બે કંપનીઓનો આજે આપણે વિડીયો બનાવવાનો છે. આ કંપની અધિકારી બરદસ્ત તો ખૂબ ચાલી ગઈ, પરંતુ પહેલી કંપની છે કોફિન ઇન્ડિયા. મિત્રો, CAPFIN India 334 રૂપિયા પર ચાલે છે કંપની. 52 વીક લો 140 અને 52 વીક હાઈ 780 રૂપિયા થયો છે અને એટલેથી કંપની પાછી આવી છે. ફેસ વેલ્યુ 10 છે. હવે જૂન ક્વાર્ટરમાં કંપનીનું હોલ્ડિંગ, પર્મોટરનું હોલ્ડિંગ 18% હતું, એટલે કે ચોથો, પાંચમો ને છઠ્ઠો, 30/100એ હોલ્ડિંગ 18% હતું પર્મોટરનું અને 30/9એ કે એટલે આ 3 મહિનાના ગાળામાં પર્મોટરોનું હોલ્ડિંગ વધીને 65% થયું છે મિત્રો. અને એની બુક વેલ્યુ 10 છે. કંપનીનું શેર કેપિટલ 2.86 કરોડ છે અને ફેસ વેલ્યુ 10 રૂપિયા હોવાને કારણે કંપનીએ 28 લાખ શેર બહાર પાડ્યા. ટોટલ 28 લાખ, 28,60,000 શેર કંપનીના બારે છે. એમાંથી 65% શેર પરમોટરો પાસે છે. હવે બાકીના ફંડામેન્ટ તમે ચેક કરજો, એનું વેચાણ કેવું છે, એનો નફો કેવો કેવો છે, એનું પીએ કેવું છે. મિત્રો, આજે નાની કંપનીઓ છે, એ કંપનીઓના ઓકળા બહુ એટલા બધા જોરદાર હોતા નથી અને જોરદાર હોય ઓકળા તો કંપની નાની રહેતી નથી, એ કંપની મોટી થઈ જાય. પરંતુ આજે ઓકળા ધીમે ધીમે જો વધતા હોય તો એનો પહેલાં સ્ટેજમાં રોકાણ કરી શકાય, પરંતુ તમારે બધું જ ચેક કર્યા પછી આગળ વધવાનું. અને આ કંપનીનો બીજી વખત પણ આપણે વિડીયો બનાવીશું અને ડિટેલમાં એની ચર્ચા કરીશું. બીજો સ્ટોક છે kothari industril કોર્પોરેશન. હવે આ કંપની 80 રૂપિયે ચાલી રહી છે. કાયમ કંપનીમાં સર્કિટ લાગે છે. માર્કેટ કેપ 340 કરોડ છે. 1 રૂપિયાના 80 પૈસાથી કંપની સીધી 80 રૂપિયે પહોંચી છે. હવે એનો પીએ 7.96 છે અને ફેસ વેલ્યુ 5 રૂપિયા છે. શેર કેપિટલ 21 કરોડ છે, એટલે કે 4 કરોડ આસપાસ શેર કંપનીએ બહાર પાડેલ છે. કંપનીની ફિક્સ એસેટ 37 કરોડ છે. કંપનીનું રિઝર્વ 30 કરોડ છે. આ કોઠારી ઇન્ડસ્ટ્રીયલ કોર્પોરેશનની વાત થઈ રહી છે. કંપની પાસે દેવું 11 કરોડ છે. હવે જે પ્રમોટર હોલ્ડિંગમાં હિલચાલ છે એની આપણે થોડીક વાત કરીએ કે જૂન 24માં પ્રમોટર પાસે 24.41% શેર હતા અને સપ્ટેમ્બર 24માં સીધા 53.38% શેર થયા છે. એટલે પ્રમોટરે ખૂબ શેર ખરીદ્યા છે. હવે આવી નાની કંપની જેનું માર્કેટ કેપ 340 કરોડ છે કોઠારી ઇન્ડસ્ટ્રીયલ કોર્પોરેશનનું, એવી કંપનીમાં ડીઆઈઆઈ એટલે આપણા ઘરેલું મ્યુચ્યુઅલ ફંડોએ રોકાણ કર્યું છે અને એમનું હોલ્ડિંગ જૂનમાં 20% હતું આ કંપનીમાં, તે ઘટીને 100% રહ્યું છે. ડીઆઈના બધા શેરો પ્રમોટરે લઈ લીધા છે. પબ્લિકનું હોલ્ડિંગ જૂન 24માં 57.65% હતું અને હવે સપ્ટેમ્બર 24માં 40% રહ્યું છે. એટલે પબ્લિક પાસેથી 17% શેર લીધા છે અને 14% શેર ડીઆઈએ જે હતા વેચ્યા છે એ શેર લીધા છે અને પર્મોટરનું હોલ્ડિંગ 21%થી 53% થયું છે. આ શેર 3 મહિનામાં ગજબ ચાલ્યો છે. સપ્ટેમ્બરના ઓકળા બહાર આવ્યા પછી આ ડિસેમ્બર સુધી સતત સર્કિટ લાગી છે. આવી કંપનીના બીજી પણ કંપનીઓ આપણે ગોતી ગોતીને વિડીયો બનાવવાનો છે. એટલે તમે બધી કંપનીઓ ચકાસજો, વોચ લિસ્ટમાં રાખજો અને એમાંથી 15-20 કંપનીઓ છે, એમાંથી કોઈ કંપની ગમે એમાં પછી ધીરે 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 જો હું તમને મારી વાત કરું કે કોઈ કંપનીમાં મોટી ક્વોન્ટિટીમાં શેર નહીં લેવાના. ધારો કે તમે 20 રૂપિયાના ભાવે શેર લીધો હોય તો થોડી ક્વોન્ટિટી લેવાની. પછી જો કંપની વધે ને તમને એવું લાગે કે ભાઈ આ તો 22 રૂપિયા જતી રહી, 25 રૂપિયા જતી રહી, તો 25 રૂપિયામાં લેવાના, વળી 500 કે 1000 નોખવાના. પણ 22 રૂપિયાવાળી કંપની ઘટીને કદાચ 18 થાય અને તોય કંપનીમાં તમને સારું લાગતું હોય તો થોડાક લેવાના, કે ના ના આ કંપની તો ઘણી નીચે જાય એમ છે, તો એટલે રાહ જોવાની. આ રીતનું તમે ગોઠવણ કરશો તો શેરબજારમાં તમે ચાલશો. પરંતુ મોટા જથ્થામાં જો તમે ક્વોન્ટિટી નોખી દીધી અને બજારનું સેન્ટિમેન્ટ બગડે, શેરમાં તમે એનું વિચાર કે ઓકળા બીજા ઘટતા હોય અને બજાર ખૂબ વધ્યા પછી ખૂબ ઘટતો હોય તો તમારે ઘણો સમય એમાં રાહ જોવી પડે. તો મિત્રો, જે પ્રમોટરોએ જે જે હોલ્ડિંગ વધાર્યું છે એવી કંપનીના આપણે વિડીયો બનાવવા છે. આપણે 5-6 કંપનીઓ ગોતી છે અને બીજી વધારાની કંપનીઓ જેનું સેલ વધતું હોય, પ્રમોટરનું હોલ્ડિંગ વધતું હોય, કંપનીનું સેક્ટર સારું હોય, આ બધું ચેક કરી કરી અને વિડીયો બનાવે છે. Thank you, આભાર.